નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
જુનાગઢમાં જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર બાર હજારની લાંચ લેતા પકડાયા. જુનાગઢમાં જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર સત્તાવન વર્ષની ઉંમરે રૂપિયા બાર હજારની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. એ પછી એસીબીએ તેમના ઘરે પણ તલાશી શરૂ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કેસની વિગતો એવી છે કે જૂનાગઢમાં સરદારબાગ બહુમાળી ભવન ખાતેની જીએસટી કચેરી ઘટક ચોર્યાસીના આસિસ્ટન્ટ કમિશનર વલ્લભભાઈ ભીખાભાઈ પટેલિયાએ L U T letter of undertaking certificate આપવા માટે રૂપિયા બાર હજારની લાંચની માંગણી કરી હતી, પરંતુ ફરિયાદી લાંચની રકમ આપવા ઈચ્છતા ન હતા. આથી તેમણે જૂનાગઢ લાંચ રિશ્વત વિરોધી બ્યુરો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જેના આધારે ગુરુવારે સાંજે એસીબીના પીઆઈ જે બી કરમુર સહિતના સ્ટાફે જીએસટી આસિસ્ટન્ટ કમિશનરની ઓફિસ ખાતે છટકું ગોઠવ્યું હતું. આ ટ્રેપની કાર્યવાહીમાં જીએસટી આસિસ્ટન્ટ કમિશનર વલ્લભભાઈ ભીખાભાઈ પટેલિયાએ આક્ષેપિત લાંચની માંગણી કરી હતી, જે અંગે ફરિયાદી સાથે વાતચીત કરી તેમની પાસેથી રૂપિયા બાર હજારની લાંચ સ્વીકારતા વલ્લભભાઈ પટેલિયાને એસીબીએ રંગે હાથ ઝડપી લીધા હતા. એ પછી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી બાદ વલ્લભ પટેલિયાના નિવાસસ્થાન પર સર્ચ કરવામાં આવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.